ભાઈ, હાલો, આપનો પરિચય.
મારું નામ ચિરાગ ઝાલા, યુવાકોળી એકતા સંગઠન.
ચિરાગભાઈ, શું રજૂઆત કોના માટે અને કોના વિરુદ્ધ લઈને આવ્યા?
આજે જેની ઉપર અઢળક ગુનાઓ છે, બરાબર, તે આરોપીઓ દ્વારા માન્ય શ્રી મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને જે બદનામ કરવામાં આવ્યા છે, બરાબર. જો આરોપી થઈ ખુલ્લેઆમ ઘૂમતા હોય, એક વોન્ટેડ છે જેની ઉપર બીજા ઉપર પછી ગુના છે, બરાબર, તો એ આરોપીઓ જ્યારે ખુલ્લેઆમ ઘૂમે છે અને ગુજરાતની અસ્મિતા, કાયદો અને વ્યવસ્થા ખોડવાનું કામ કરે છે. આજે કોળી સમાજની લાગણી દુભાણી છે, તો 6000 કરોડની વસ્તી ઓલ ગુજરાતમાંથી 2.5 કરોડની વસ્તી કોળી અને ઠાકોર સમાજની છે, તો આક્રોશ તો રહેવાનો. 2.5 કરોડ પબ્લિક જ્યારે રોડ ઉપર આવશે તો વ્યવસ્થા અને કાયદો ક્યાં જશે અને કેના દ્વારા આવેલી છે? તો આ જેના નિવેદનોથી એટલું બધું જો વાતાવરણ ખરાબ થતું હોય ગુજરાતનું, તો આ રાજ્યના ગૃહમંત્રીને પણ ખબર પડવી જોઈએ, મુખ્યમંત્રીને પણ ખબર પડી જોઈએ કે તમારા શાસન દરમિયાન આ શું થઈ રહ્યું છે. તો આ બંને આરોપીને કાયદાકીય રીતે કેટલા ગુનાઓ દાખલ છે તે, અને જ્યારે એ લોકો ગયા છે તો પોલીસ પ્રોટેક્શન હારે હતા, ગાર્ડ હતા, આ બધા સીસીટીવી ફૂટેજ, કોલ રેકોર્ડિંગ, આ બધું પ્રી પ્લાનિંગ સાથે થયું હોય એવું અમારું માનવું છે. તો સઘન તપાસ કરવામાં આવે અને આમાં જે પણ વ્યક્તિઓ સંડોવાયેલા હોય તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં.
કઈ પ્રકારે બદનામ કરવાનું કોઈ ષડયંત્ર છે?
આમાં ઋષિ ભારતી બાપુને જે રૂમ એનો હતો નહીં, બરાબર, જે એક મહિલા સાધ્વીનો હતો એ રૂમ ખોલી અને એવું બતાવે છે કે સાધુને મહિલા સાથે સંબંધ છે ને આવું કરે છે. આ બધી પાયા વિહોણી વાત છે. આની સઘન કાયદાકીય પ્રવૃત્તિ તપાસ થવી જોઈએ.
કીર્તિ પટેલ અને ગુનાઓ વોન્ટેડ છે અને આ પ્રકારે વિડીયો સોશિયલ મીડિયા મૂકીને બદનામ કરો.
આ તો ગુજરાતની પોલીસને જોવું જોઈએ, જેના ઉપર જે વોન્ટેડ જાહેર છે, તો ગુજરાતની પોલીસને હું તો કહું કે એ શંકાના દાયરામાં છે, બરાબર. તો એને આ વિષય તપાસની છે અને ખાસ કરીને Kapodra police station, Surat police સ્ટેશનના કમિશનરને પણ જાણ થાય કે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે તો અત્યાર લગી કેમ ભાઈ આ ફરે છે, બરાબર.